હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું શિયાળામાં લીલી ડુંગળીનું શાક. તો મેં આવી રીતે ડુંગળી સુધારી લીધી છે. lili dungri શિયાળામાં તો એનું બહુ જ ખાવા માટે, જમવા માટે મજા ને આવી રીતના આપણે સુધારી લીધા છે બટેકા. તમે જોઈ શકો છો, મેં ચાર બટેકા લીધા છે, નાના નાના લીધા છે. ને આપણે લીધા છે બે મરચાં. તો આવી રીતના આપણે મરચાં આવી રીતના કટ કર્યા છે. તો ચાલો આપણે બનાવીએ લીલી ડુંગળીને બટેકાનું શાક. તો ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે રાખી દીધી છે. હવે એનામાં આપણે નાખશું તેલ. આપણે એનામાં તેલ નાખવું છે બે ચમચા જેટલું. ને આપણે એનામાં એક ટમેટું પણ ઉમેરીશું. તો હું તમને બતાવીશ આવી રીતના દેશી ટમેટા. તો ચાલો આપણે બનાવીએ. તો આપણે બે ચમચા તેલ ઉમેરી નાખ્યો છે ને એનામાં આપણે રાઈ નાખશું ને જીરો પણ આપણે નાખી દઈશું. એ બે તડકી જાય તેલમાં સારી રીતે, રાઈને જીરો સારી રીતે ફૂટી જાય. તો આપણી રાઈ ફૂટી ગઈ છે. તો હવે એનામાં આપણે નાખશું એક ચમચી જેટલી હિંગ. હા, હિંગ આપણી સારી રીતે પકી છે. હવે એનામાં આપણે નાખશું કે આપણે ડુંગળી લીધી છે એને આપણે આવી રીતના મિક્સ કરી નાખીએ. તો આવી રીતના આપણે ડુંગળીને તેલમાં પકાવીને થોડી દેર આપણે રાખશું. ત્યાં સુધી આપણે એનામાં નાખશું મીઠું થોડુંક નાખી દઈશું. તો મેં તમને કીધી હતી કે જો lili dungri બહુ જ જમતા હશે એને તો બહુ જ મજા આવશે. આવી રીતના તમે એકવાર બનાવીને જમજો, તમને ડુંગળીને બટેકાનું શાક તમને બહુ જ સારું લાગશે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો એનામાં આવી રીતના પકાવી નાખી છે. ને હવે એનામાં આપણે નાખશું બટેકા. મેં બટેકા લીધા છે એ આપણે તેલમાં પકાવવાના છીએ. એની આવી રીતના મિક્સ કરી નાખશું. તો તમને એમ લાગતું હોય કે મને ઝપાટે ઝપાટે આ ડુંગળી બટેકાનું શાક બનાવવું હોય તો તમે કુકરમાં પણ પ્રેશર કુકર આવે છે એનામાં તમે બનાવી શકો છો. ફક્ત બે સીટીઓમાં તો થઈ જશે તૈયાર. તો હવે એને આપણે એમને પકાવવા રાખશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બનાવીશું, બહુ મજા આવશે તમને જમવા માટે. તો બટેકા આપણા એ સારી રીતે પકી જાય તેલમાં, કેમ કે બટેકા તેલમાં સારી રીતે પકી જશે તો આપણે પાણી નાખશું તો એ બટેકા એ સારી રીતે એનામાં બાફાઈ જશે. એને આપણે તેલમાં સારી રીતે બટેકાને પકાવી નાખીએ તો મોટા મોટા તમે ભલે ટુકડા કરો તો સારી રીતે પકી જાય. તો હવે આપણે ડુંગળીને બટેકા પકી ગયા છે સારી રીતે. તો હવે એનામાં આપણે ટમેટું એક લીધું છે ને એ આપણે આવી રીતના સુધારીને એનામાં આપણે એડ કરી નાખીશું. એનામાં નાખી દઈશું આપણે ને પછી આપણે વરી મિક્સ કરી લઈશું આવી રીતના. હવે આપણે ઢાંકીને રાખવું છે.
તો આપણે ઢાંકીને રાખી દઈશું. ફક્ત બે મિનિટ સુધી આપણે ઢાંકશું. ટમેટા અને બટેકાની ડુંગળી તો ડુંગળીને બટેકા સારી રીતે પાકી ગયા છે, પણ આપણે ટમેટા પાકવા માટે બે મિનિટ લાગશે. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે જે ડુંગળી બટેકાનું શાક બનાવી રહ્યા છે એ સારી રીતે પાકી ગયા છે. તમે જોઈ શકો છો, ટમેટાનું કલર થઈ જશે આવી રીતે. તો હવે આપણે એનામાં જે બે ચમચા બે મરચાં લીધા છે એ ઉમેરી નાખવાના છે અને આવી રીતે પકાવી નાખવાનું તેલ. તો ફ્રેન્ડ્સ, હવે આનામાં આપણે નાખશું મસાલો. તો મસાલામાં આપણે નાખશું દોઢ ચમચી જેટલું આપણે ધનિયા નાખશું, આધી ચમચી આપણે એનામાં હળદર નાખશું ને દોઢ ચમચા જેટલું આપણે મરચાં લીધા છે મેં એ નાખશું. એ મેં મોરા લીધા છે, તીખા નથી, તીખા હોય તો એક ચમચી થઈ જશે. તો હવે એને આપણે આવી રીતના મિક્સ કરશું, લેકિન થોડુંક પાણી નાખીને, હા, આવી રીતે. હવે આ મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી ટેસ્ટી ને સ્વાદિષ્ટ સબ્જી, આવી ટેસ્ટી સ્વાદિષ્ટ સબ્જી તમને આવી રીતે જો બનાવવી હોય તો તમે મારો વિડીયો દેખજો, તો તમને પસંદ પણ આવી જશે. હવે એના માટે પાણી નાખશું, કેમ કે બટેટાને આપણે સારી રીતે પાકી, હું તો તેલમાં પાકી જ ગયા છે, લેકિન હજી પણ આપણે પાણી નાખીને એને પકાવી નાખશું. મેં એનામાં લીધું છે ત્રણ ચમચા જેટલું પાણી લીધું છે, લેકિન આપણે એનામાં પાંચ ચમચા નાખવાના છીએ. તો આપણે પાંચ ચમચા એનામાં ઉમેરી નાખ્યા છે. હવે એને આપણે ઢાંકીને ત્રણ મિનિટ રાખશું. તો આપણે ત્રણ મિનિટ એને ઢાંકીને રાખી દઈશું ફ્રેન્ડ્સ, તો થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું જે બટેકા અને ડુંગળીનું શાક એ થઈ ગયું છે તૈયાર. તો આવી રીતના જલ્દી બની જાય અને સ્વાદિષ્ટ બની જાય. જો તમને મારી રીત આવી રીતની પસંદ હોય ને જલ્દી બની જાય અને સારું પણ બને, તો આ તમે જોઈ શકો છો. હું તમને બટેટો દેખાડીશ કાપીને આવી રીતે ચમચાની મદદથી. તમે જોઈ શકો છો, આપણે જે બટેકું નાખ્યું હતું એ પાકી ગયું છે. ને આવી રીતે જો તમને પસંદ હોય ને આવી રીતના તમે બનાવો ને તમને ટેસ્ટી સ્વાદિષ્ટ ડુંગળી બટેકાનું શાક જોતું હોય તો જેમ હું બનાવું છું તમે આવી રીતના બનાવીને જમજો, તમને બહુ જ મજા આવશે જમવા માટે. તો જો તમને આ વિડીયો મારો સારો લાગવો હોય તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.